નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
નૂતન વર્ષ નિમિત્તે ભાજપના પાયાના કાર્યકરો સુધી પહોંચવા પ્રતિવર્ષ સ્નેહમિલન સમારોહ કાર્યક્રમ યોજવાની ભાજપની પરંપરા છે. જે પરંપરા મુજબ ચાલુ વર્ષ દરમિયાન જિલ્લા પંચાયતની બેઠક દીઠ સ્નેહમિલન કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત શિનોર તાલુકામાં જિલ્લા પંચાયતની બે બેઠક પૈકી શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલની આગેવાનીમાં શિનોર બેઠકનો સ્નેહમિલન કાર્યક્રમ સેગવા મુકામે યોજ્યા બાદ ગુરુવારની સાંજે જિલ્લા પંચાયત સાધલી બેઠકનો સ્નેહમિલન કાર્યક્રમ સાધલી અંબાજી ચોક ખાતે યોજાયો. જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, ઉપાધ્યક્ષ હિનાબેન મોઢ, ધારાસભ્ય અક્ષય પટેલ, કરજણ એપીએમસી ચેરમેન જયદીપસિંહની મુખ્ય ઉપસ્થિતિ વચ્ચે યોજાયેલા કાર્યક્રમ સ્નેહમિલનમાં જિલ્લા પંચાયતના સદસ્ય સુમિત્રાબેન વસાવા, ભાવનાબેન પટેલ, તાલુકા પંચાયતના સદસ્યો, તાલુકા ભાજપના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં ઉમટેલા કાર્યકર ભાઈઓ અને બહેનોનું ભાજપ પ્રમુખ સંકેત પટેલે શાબ્દિક સ્વાગત કર્યા બાદ જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ અને ધારાસભ્ય અક્ષય પટેલ સહિતના મહાનુભાવોનું પુષ્પમાળા અને પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરાયું હતું. તારીખ 11 નવેમ્બરના રોજ લીલોડ મુકામે યોજાનાર કરજણ વિધાનસભા મત વિસ્તારના સ્નેહમિલન સમારોહમાં દરેક કાર્યકરોને સહપરિવાર પધારવા ધારાસભ્ય અક્ષય પટેલે જાહેર આહવાન કર્યું હતું. કૃણાલ દરજી, શિનોર.
નવા વર્ષના સ્નેહ મિલન કાર્યક્રમની અંદર આજે સાધલી ખાતે સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એની અંદર અમારા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી રસિકભાઈ, તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી સંકેતભાઈ અને તમામ સંગઠનના લોકો અને ચૂંટાયેલી પાંખના તમામ હોદ્દેદારો આજે અહીંયા ઉપસ્થિત હતા અને મોટી સંખ્યાની અંદર લોકો આજે સ્નેહ મિલન કાર્યક્રમની અંદર પધાર્યા હતા. અને આખી વિધાનસભાની અંદર લગભગ આવા 9 અમારા સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા અને સૌથી મોટું વિધાનસભા ઉપસ્થિતિની અંદર રાખવામાં છે.
Subscribe now and press the bell icon. Never miss an update.